નમસ્કાર, હું છું યંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના નર્મદા નદી કિનારે આંબાગીરી આશ્રમમાં લૂંટ કરનાર ચાર આરોપી ઝડપાયા. સેવકને માર મારી રૂપિયા 30,000ની લૂંટ ચલાવાઈ હતી. લાકડા ન કાપવા દેવા બાબતે માથાકૂટ થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ, ભરૂચમાં સિદ્ધિઓનું પ્રદર્શન યોજાયું. ભરૂચની આશ્રય સોસાયટી પાસે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે ઓડિશા પ્રથા નિમિત્તે ભગવાનની દેવ સ્નાન પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું. તવરા મંગલમઠ ખાતે ભક્તિભાવથી સંત કબીર જયંતિની ઉજવણી. અંકલેશ્વર પાસેના નર્મદા મૈયા બ્રિજ પાસે આવેલ અંબાગીરી આશ્રમમાં સેવકને માર મારી 30,000ની લૂંટ ચલાવનાર ચાર લૂંટારુઓને બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. અંકલેશ્વર નજીક નર્મદા કિનારે આવેલ અંબાગીરી આશ્રમમાં વિજય તિવારી અને તેમના મોટાભાઈ અજય તિવારી સેવક તરીકે રહે છે. થોડા દિવસ પૂર્વે વિજય તિવારીએ અંડાળા ગામના કાલુ નામના ઈસમ આશ્રમ નજીક લાકડા કાપવા આવ્યો હતો, જેને તે વખતે અટકાવ્યો હતો. જેની રીસ રાખી કાલુ, સોનુ, ગોલુ અને અન્ય એક ઈસમ ગત તારીખ 7મી જૂનની રાતે આવ્યા હતા અને લાકડા ન કાપવા દેવાની રીસ રાખી વિજય તિવારીને માર મારી ચપ્પુની અણીએ હાથમાં પહેરેલ સોનાની વીંટી કાઢી લીધી હતી. તેમજ આંબાગીરી આશ્રમના માતાજી દ્વારા સાચવવા આપેલ રોકડા રૂપિયા 30,000ની લૂંટ ચલાવી હતી. આ સાથે જ તેમના ભાઈ અજય તિવારીને પણ માર મારી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે બી ડિવિઝન પોલીસે લૂંટની ફરિયાદ નોંધી ગડખોલ પાટિયા પાસે આવેલ મેઘના એપાર્ટમેન્ટ ખાતે રહેતા મનતુકારામ વેરેકેર, દીપક રાજુ શાહ અને સાગર દશરથ તાબે તથા સુમિત રમેશ વસાવા નામના આરોપીઓની ધરપકડ કરી ચારે વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા દેશને 11 વર્ષથી મળતી આગવી નેતૃત્વ શૈલી અને વિકાસના વિઝનની ઉજાગર કરવા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના શક્તિનાથ મહાદેવ મંદિર સ્થિત સત્સંગ હોલ ખાતે વડાપ્રધાનની 11 વર્ષની સિદ્ધિઓ અને યાત્રાને દર્શાવતા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનમાં વડાપ્રધાનના કાર્યકાળ દરમિયાન શરૂ થયેલી અને સફળતાપૂર્વક અમલમાં આવેલા વિકાસના કામો, સ્કીમો તથા રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની સફળતાઓને દર્શાવવામાં આવ્યા છે. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, ભરૂચના સાંસદ મનસુખ વસાવા, મહામંત્રી નિરલ પટેલ, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબેન યાદવ, ઉપપ્રમુખ અક્ષય પટેલ, શહેર પ્રમુખ જતીન શાહ તથા યુવા મોરચા પ્રમુખ ઋષભ પટેલ સહિત અનેક હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીથી ગ્રામ્ય ભારતમાં આવેલ પરિવર્તન, જનકલ્યાણ યોજનાઓ અને આત્મનિર્ભર ભારત, ડિજિટલ ઇન્ડિયા, આયુષ્યમાન ભારત, સ્વચ્છ ભારત અભિયાન અને નરેન્દ્ર મોદીના વૈશ્વિક નેતૃત્વ જેવી અનેક સિદ્ધિઓ આ પ્રદર્શન દ્વારા જનતાને રૂબરૂ કરાવવામાં આવી હતી.
દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનને 11 વર્ષ પૂર્ણ થયા છે.
આ નિમિત્તે પ્રદેશ જિલ્લા પ્રમુખે કીધું તે પ્રકારે સમગ્ર દેશને વિવિધ રાજ્યોની અંદર જે 11 વર્ષના શાસન દરમિયાન જે સિદ્ધિ હાંસલ કરી છે, જે કાર્યો કર્યા છે, એની ઠેર ઠેર પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું છે. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દેશને એક સમૃદ્ધ ભારત, મજબૂત ભારત, આત્મનિર્ભર ભારત, હર હાથ કો કામ આપવાના ધ્યેય સાથે આગળ વધી રહ્યા છે. ત્યારે આજે પ્રદર્શનીની અંદર 11 વર્ષના શાસનમાં એમણે ગરીબથી માંડીને મધ્યમ વર્ગથી માંડીને દેશને એક સમૃદ્ધિના માર્ગે લઈ જવા માટેની વિવિધ કલ્યાણકારી જે યોજનાઓ જે સમય સમય પર અમલમાં મૂકી છે, એ બધી જ યોજનાનો આજે આ પ્રદર્શનીમાં આવરી લેવામાં આવી છે. હું પણ ભરૂચની જનતાને આહવાન કરું છું કે દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 11 વર્ષના શાસનકાળની અંદર જે ખરેખર જે ઐતિહાસિક જે કામો કર્યા છે, દેશને સમૃદ્ધિના માર્ગે ઊંચાઈ સુધી લઈ જવાના જે એમને પ્રયાસ કર્યો છે, એની સાચા અર્થમાં આપણે નિહાળવા માટે ભરૂચની જનતા પણ પધારે અને આપણે પણ દેશના વિકાસમાં સૌ યથાશક્તિ પોતપોતાનું રીતના યોગદાન આપે એ જ બધાને અપીલ કરું છું.
આ 11 વર્ષ દરમિયાન તેમને જે કંઈ કાર્ય કરેલા છે એ માત્ર ભારત દેશમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એની નામના છે. ભારત દેશમાં પણ એમને જે વિકાસના કાર્યો કર્યા છે, એમને ભારતીય સંસ્કૃતિ અને સનાતન હિન્દુ ધર્મની રક્ષા માટેના જે કાર્યો કર્યા છે, એમને બાળકથી માંડી અને વૃદ્ધ સુધીના તમામ લોકોની સુખાધિકારી માટે તેમજ ઇન્ડસ્ટ્રીઝના વિકાસ માટે અને ભારતને 2047 સુધીમાં વિશ્વની એક વિકસિત ભારત તરીકે નામના મેળવવા માટે, વિકસિત ભારત તરીકે ભારતને લઈ જવા માટે જે કાર્યો કરી રહ્યા છે, એના માટે એમને સતત 18 કલાકથી વધારે પણ પોતે કાર્યરત રહ્યા છે.
ભરૂચની આશ્રય સોસાયટી પાસે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે ઓડિશા પ્રથા નિમિત્તે ભગવાનની દેવ સ્નાન પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓડિશાના પુરી જગન્નાથ મંદિરમાં 22 જૂને યોજાનાર અનોખા તહેવાર દેવસ્નાન પૂર્ણિમાની તડામાર તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે. આ દિવસે મહાપ્રભુ જગન્નાથનો જન્મ થયો હતો, એટલા માટે મહાપ્રભુ, તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા મંદિરમાં ભક્તોની સામે સ્નાન કરે છે. આવું વર્ષમાં માત્ર એક જ વાર થાય છે. એવી પરંપરા છે કે સ્નાન કર્યા પછી ભગવાન જગન્નાથને તાવ આવે છે, જેથી તેઓ આગામી 15 દિવસ સુધી કોઈને દર્શન આપતા નથી. આ સમય દરમિયાન તેમના પ્રખર ભક્ત ભગવાન આલરનાથ દર્શન આપે છે. રથયાત્રામાં 2 દિવસ પહેલા ગર્ભગૃહ ભક્તો માટે ખુલી જાય છે. આ વખતે પણ ભગવાનના સ્નાન માટે સોનાના કૂવામાંથી પાણી લાવવામાં આવશે. ત્યારે આજ રોજ ભરૂચની આશ્રય સોસાયટી પાસે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે ઓડિશા પ્રથા નિમિત્તે ભગવાનની દેવ સ્નાન પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ, બહેન સુભદ્રાને સ્નાન કરાવાયું હતું અને દેવ સ્નાન પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
जय जगन्नाथ। आज पवित्र देवस्नान पूर्णिमा, भगवान जगन्नाथ, बड़े भाई बलराम, बहन सुभद्रा, सुदर्शन भगवान, अभी चतुर्धा मूर्ति का स्नान विधि नीचे चल रहा है। स्नान मंडप से स्नान यात्रा पूरा होने के बाद वो आज से 15 दिन तक अनसर घर रहेंगे। फिर 26 तारीख को नेत्र उत्सव है, 27 को रथ यात्रा है। रथ यात्रा शाम को प्रसाद का आयोजन है, सभी भक्तों जाहिर आमंत्रण है। उसका बाद 9 दिन तक 28 तारीख से लेके 9 दिन यहाँ शाम को भजन कीर्तन का नीचे प्रोग्राम है। उनका मौसी माँ मंदिर हमने बनाया है टेम्परली, वहाँ 9 दिन तक भजन कीर्तन चलेगा। सभी शहरजनों को श्री जगन्नाथ सेवा चैरिटेबल ट्रस्ट तरफ से मैं आमंत्रित करता हूँ, उसी दिन जगन्नाथ यात्रा में जोग देने के लिए जरूर आइए। बोलिए जय जगन्नाथ।
ભરૂચ તાલુકાના તવરા ગામે નર્મદા નદીના પાવન કિનારે આવેલ મંગલમઠ ખાતે આજે સંત કબીર જયંતિની ઉજવણી ભારપૂર્વક કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મઠ પર મહાઆરતી, મહાપૂજન, મહાપ્રસાદ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે જ કબીર જયંતિની શરૂઆત થતાં તવરા મંગલમઠ ખાતે ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભાવિકોએ મઠ પર પહોંચીને સંત કબીરના જીવન ચરિત્રને યાદ કરી ભક્તિભાવથી આરતી, પૂજન કરી દર્શનનો લાભ લીધો હતો. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને આધ્યાત્મિક ભાવના સાથે યોજાયો હતો.
પ્રભુ જય ગુરુદેવ દયા સાગર ગુરુ દેવ તમારો સહારો.
ઔદ્યોગિક રીતે પાંગરી રહેલી ભરૂચ જિલ્લાના ઉદ્યોગો આધુનિક વ્યવસાયિક વિશ્વ ગતિવિધિઓથી અવગત રહે તેવા આશય સાથે બીડીએમએ દ્વારા 13 અને 14 જૂનના રોજ 10મું નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શન યોજાશે. ઉદ્ઘાટન સમારંભમાં જાણીતા અર્થશાસ્ત્રી મોન્ટેક સિંહ આહલુવાલિયા, 158 વર્ષ જૂની ભારત સરકારની બાલ્મેર લોરી એન્ડ કંપનીના ચેરમેન અધિપાલ ચૌધરી, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના Global Business Chief Operating Officer Suresh ખાસ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. ભરૂચમાં આગામી 13 અને 14 જૂનના રોજ 2 દિવસીય કન્વેન્શનનું આયોજન કરાયું હતું, જે અનુસંધાને આજ રોજ પ્રોજેક્ટ ચેરમેન હરીશ જોશી, કો ચેરમેન પ્રવિદાન ગઢવી કાર્યક્રમની માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે Trump trade and tariff, business process innovations, green energy and efficient technologies, industries titans of transforming work culture, reaping the benefit of artificial intelligence for a smart manufacturing, startup redefined industries and purchase beyond profit જેવા વિષયો પર દેશના ઉદ્યોગ જગતના પ્રતિષ્ઠિત લીડરો સંબોધન કરશે. જેમાં Global Shapers Community World Economic ફોરમના founding curator Doctor Sunil Parekh, Grant Thornton ભારતના વાઇસ ચેરમેન રિચાર્ડ રેકી, જાણીતા એટની લક્ષ્મીકુમારમના દેવિન્દ્ર બંગલા, રિલાયન્સના પ્રેસિડેન્ટ શૈલેષ નિગમ, સુપરફાર્મ કેમિસ્ટ્રીઝના સીઈઓ રાજ તિવારી, અમદાવાદ યુનિયનના association dean professor doctor Parag Patel, Borosil રિન્યુએબલ્સના chairman Pradeep Kheruka, રિલાયન્સના research and technology વિભાગના વડા મહેશ માવ, એસઆરએફના પ્રેસિડેન્ટ હરેન્દ્રસિંહ ડાગર, હિન્ડાલ્કો બિરલા કોપરના સીઈઓ રોહિત પાઠક, સુપરફોર્મ કેમિસ્ટ્રીઝના સીએમઓ વિકાસ ગર્ગ, પીઆઈ ઇન્ડસ્ટ્રીઝના સીઓઓ પ્રદીપ જૈન, મેકેન્સીના નીતિકા નાથાણી, એસઆરએફના બિમલપુરી, સિમેન્સના અભિજીત તાંબડ, જીએફએલના પ્રેસિડેન્ટ સનતકુમાર, ગુજરાત વેન્ચર ફાઇનાન્સના મેનેજિંગ ડિરેક્ટર મિહિર જોશી, મોબિડેન્ટના કો ફાઉન્ડર વિવેક મડપ્પા અને પૂર્ણાહુતિ કાર્યક્રમમાં મેનેજર જનરલ ડોક્ટર રાજેશ છાબા તથા કેપી એનર્જીસ ગ્રુપ ચેરમેન ફારૂક પટેલની વિશેષ ઉપસ્થિતિ રહેનાર છે.
ભરૂચના આંગણે 13 અને 14 જૂનના રોજ 10મો National Management Convention Bharuch District Management એસોસિએશનના ઉપક્રમે યોજાવા જઈ રહ્યું છે, જેનો થીમ છે "Innovate, Implement, Inspire: Shaping the Future". અને આ થીમ આધારિત વિવિધ વિષયો ઉપર મંથન કરવામાં આવશે, જેમાં ભારતના પ્રતિષ્ઠિત બિઝનેસ લીડર, 30 જેટલા બિઝનેસ લીડર્સ એ વિવિધ સેશનોની અંદર સંબોધન કરશે, જેમાં મહદઅંશે Trump trade and tariff, green efficient energy, Indian titans for transforming work culture, artificial intelligence for smart manufacturing, startup that redefine the industries, purpose beyond profit, આવા અનેક સ્પર્શતા વિષયોને ટચ કરવામાં આવ્યા છે. અને આ કાર્યક્રમની અંદર જે સંબોધન કરવા વક્તાઓ આવવાના છે એ બધા ડિરેક્ટર, સીઈઓ, સીઓઓ લેવલના બિઝનેસ લીડરો છે, જેનાથી ભરૂચ જિલ્લાની અંદર આવેલી ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતા પ્રોફેશનલ્સનું જ્ઞાન, કૌશલ્ય વધારવાનો પ્રયાસ રહેશે.
અંકલેશ્વર સ્ટેશન સામે આવેલ ભવાની મોબાઈલ નામની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી દુકાનની છતનું પતરું તોડી દુકાનમાં પ્રવેશ કરી રૂપિયા 66,000 ઉપરાંતના 12 નંગ મોબાઈલની ચોરી કરી ફરાર થઈ જતા એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર સ્ટેશન સામે ભવાની મોબાઈલ નામની દુકાન આવેલી છે. આ દુકાનને તસ્કરોએ નિશાન બનાવી દુકાનના પતરાની છત ઉપર ચડી પતરું તોડી દુકાનમાં પ્રવેશ કર્યો હતો અને દુકાનમાં મૂકેલ વિવિધ કંપનીના 12 નંગ મોબાઈલની ચોરી કરી ગયા હતા. દુકાન માલિક પ્રભુરામ ચૌધરી દુકાને આવી દુકાન ખોલતા અંદરનો સામાન વેરવિખેર પડેલો હતો અને 12 નંગ મોબાઈલની ચોરી થઈ હોવાનું જણાઈ આવતા તેઓએ શહેર એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ કાફલો આવી પહોંચ્યો હતો. એ ડિવિઝન પોલીસે રૂપિયા 66,000 ઉપરાંતના 12 નંગ મોબાઈલની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
प्रभुराम चौधरी मेरा नाम है। भवानी दुकान है, रेलवे स्टेशन पुलिस चौकी के बाजू में दुकान है।
रात को 9 तारीख को रात को चोर ऊपर पतरा तोड़ के अंदर घुसे और एंड्रॉइड 12 पीस लेके गए और कैश भी थोड़ा वो भी लेके गए।
અંકલેશ્વરની ફાર્મા કંપની પાસે રૂપિયા 1.65 કરોડનો બલ્ક ડ્રગનો જથ્થો લઈ પેમેન્ટ ન ચૂકવી છેતરપિંડી આચરનાર મુંબઈના મુખ્ય સૂત્રધારને જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીની સુયોગ લાઈફ સાયન્સ કંપની પાસેથી મુંબઈની ચાર કંપનીઓએ ફાર્મા પ્રોડક્ટનો બલ્ક ડ્રગનો ઓર્ડર આપ્યો હતો, જેની કુલ કિંમત 1,76,48,000 થતી હતી. તમામ કંપનીઓએ માલની ડિલિવરી સામે એડવાન્સ ચેક દ્વારા પેમેન્ટ કર્યું હતું. જોકે નિયત સમય મર્યાદામાં તેઓના એકાઉન્ટમાં પૂરતી રકમ જમા નહોતી થઈ, જેથી પેમેન્ટનું મહેનતાણું ચૂકવણું થયું નહોતું. અંતે અંકલેશ્વરની આ કંપની દ્વારા મુંબઈની ચારેય કંપનીઓના સંચાલકો વિરુદ્ધ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ દર્જ કરાવી હતી. દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે આ મામલે મુંબઈના મુખ્ય સૂત્રધાર જીતેન્દ્ર ચોરસિયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરમાં ટ્રાન્સફોર્મર ચોરીના ગુનામાં આરોપીની શહેર એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ટ્રાન્સફોર્મર ચોરીના ગુનામાં મધ્યપ્રદેશના કલા ઉર્ફે કલ્લો ખજાત વાખલાની ધરપકડ કરી હતી. આરોપી કલા ઉર્ફે કલ્લો વીજ કંપનીના 5 જેટલા ટ્રાન્સફોર્મર ચોરીના ગુનામાં સંડોવાયેલો હતો. એ ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસે લોઢવાડના ટેકરા સિદ્ધનાથ મહાદેવ મંદિર સામેથી 8 જુગારીઓને 1 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે લોઢવાડના ટેકરા સિદ્ધનાથ મહાદેવ મંદિર સામે ખુલ્લી જગ્યામાં મહિલાઓ સહિત કેટલાક ઇસમો જુગાર રમી રહ્યા છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડા 87,000 અને 5 મોબાઈલ ફોન મળી કુલ 1 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વેજલપુર પારસીવાડ દશામા માતાજીના મંદિર પાસે રહેતા રોહિત નાનુ મિસ્ત્રી, ઉમેશ મોહન જાદવ, શિવમ પ્રવીણ મકવાણ, નૈનાબેન ચંદુભાઈ વસાવા, આનંદ ભીમસિંહ વસાવા અને ગૌરીબેન પ્રવીણ મકવાણા, સલીમ હુસેન કુરેશી તેમજ ઇસ્માઇલ ઉર્ફે અન્ના અબ્દુલ રહેમાન શેખને ઝડપી પાડ્યો હતો. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના પ્રખ્યાત ભાદરવા દેવ જતા મંદિરના રોડ પર બનાવવામાં આવેલ વૃક્ષ વન મહોત્સવ સંરક્ષણ દિવાલના ચણતરમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. કોયારી જૂથ ગ્રામ પંચાયતની હદમાં કોન્ટ્રાક્ટર દ્વારા 73માં વૃક્ષ વન મહોત્સવ વર્ષ 2022-23થી 2024-25 અંતર્ગત સંરક્ષણ દિવાલના કામમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેમ દેખાઈ રહ્યું છે. કોયારી ગામમાં એક જાગૃત નાગરિક દ્વારા ચણતર કરેલ દિવાલનું નિરીક્ષણ કરતા સંરક્ષણ દિવાલના ચણતરમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને ચણતર કરવામાં આવ્યું છે એવું સ્પષ્ટ દેખાય છે. દિવાલની ચણતરમાં રેતી કપચીની જગ્યાએ નદીની કાળી હલકી ગુણવત્તાવાળી રેતી અને કાળા કાંકરાની દિવાલ ચણતર કરી છે તેમ દેખાઈ આવે છે. એક મહિના પહેલા બનેલી દિવાલ પર પગથી પ્રહાર કરતા દિવાલના કાંકરા ખરતા દેખાય છે. આ અંગે તિલકવાડા તાલુકા બાંધકામ શાખાના અધિકારીને જાણ કરવા છતાં હજુ સુધી કોઈપણ પગલાં લેવામાં આવ્યા નથી.
એનડીઆરએફ ટીમ વડોદરા તરફથી માંગરોળ તાલુકાના મોસાલી પ્રાથમિક શાળા ખાતે ડિઝાસ્ટર બચાવ કામગીરી અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત તાલીમ આપવામાં આવી હતી. માંગરોળ તાલુકાની મોસાલી પ્રાથમિક શાળા ખાતે ડિઝાસ્ટર બચાવ કામગીરી અવેરનેસ પ્રોગ્રામ અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવેલ, જેમાં બટાલિયન 6 એનડીઆરએફ વડોદરાની ટીમ દ્વારા આજુબાજુના ગામના લોકો, સરપંચ, મોસાલી પ્રાથમિક શાળાના બાળકો, મોસાલી હાઈસ્કૂલના બાળકો, માંગરોળ પોલીસ સ્ટેશનનો સ્ટાફ, આંગણવાડી સ્ટાફ, તલાટી કમ મંત્રી વગેરે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં માંગરોળના મામલતદાર ડોક્ટર હિતેશ ચાવડા, નાયબ મામલતદાર જે વી ભદોરિયા, સરપંચ કવિતાબેન વસાવા, પંચાયત સદસ્ય Chandravadan Arunbhai Parmar, Ayubbhai Bhula, assistant commander NDRF Yogesh Kumar Meena, doctor Satvir Jhajhra, chief medical officer NDRF Mangrol BRC Hirabhai Bharwad વગેરે હાજર રહ્યા હતા. સાગર મલકુલેરીએ સીપીઆર બાબતે પ્રેક્ટિકલ કરાવી ખૂબ સુંદર સમજ આપી હતી. આયુષીબેન શુક્લા આપત્તિ સમયે પ્રાથમિક મેડિકલ ટ્રીટમેન્ટ બાબતે પ્રેક્ટિકલ કરાવી સમજ પાડી હતી. ભૂકંપના સમયે શું કાળજી રાખવી, રેલ આવે ત્યારે કઈ કઈ કાળજી રાખવી, કયા સાધનને શું કહેવાય વગેરે બાબતે ખૂબ સુંદર સમજ આપી હતી.
मैं योगेश कुमार मीना, सहायक कमांडेंट एनडीआरएफ 6 बटालियन। आज ये प्रोग्राम था, ये स्कूल सेफ्टी प्रोग्राम था। हम 2 वीक का समय समय प्रोग्राम चलाते हैं, जिसमें अलग अलग कस्बों में, स्कूलों में और कम्युनिटी में ये प्रोग्राम करवाया जाता है। इसको स्कूल सेफ्टी प्रोग्राम और कम्युनिटी अवेयरनेस प्रोग्राम कहते हैं। अभी हम ये मांडवी तहसील है, इसके आसपास के जो भी स्कूल हैं या समाज है, उनमें ये जागरूकता अभियान चला रहे हैं, जिससे कि किस प्रकार से कोई भी टाइप की कंटीजेंसी होती है, चाहे फ्लड आता है, चाहे अर्थक्वेक आता है, चाहे कोई और किसी बिल्डिंग कोलैप्स होती है, किसी भी टाइप का कोई भी कंटीजेंसी होने पर हम जो है किस टाइप से बच सकते हैं, अपने समाज में बचा सकते हैं, बच्चों को बचा सकते हैं, किसी भी पर्सन को हम बचा सकें, इस टाइप की छोटी छोटी टेक्निक्स बताते हैं, जिससे कि वो आराम से अपनी ज़िंदगी में जो है खुद बच सके और बाकी अपने साथियों को बचा सके। आज इसी प्रोग्राम के तहत जो है आज इस स्कूल में प्रोग्राम करवाया गया है और सभी टॉपिक्स उसमें कवर किए गए हैं, चाहे उसमें मेडिकल में किस प्रकार से फर्स्ट एड की जाती है, किस प्रकार से जो है फ्लड आने पर जो है बचा जाता है, अर्थक्वेक आने पर कैसे बचा जाता है, सांप के काटने पर कैसे बचा जाता है। तो सब अलग अलग टाइप की टेक्निक से बताई जाती है, जिससे बच्चा अपने घर पे जाके शेयर करे, अपने साथियों से शेयर करे और इसका जो है प्रचार प्रसार।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના નર્મદા નદી કિનારે આંબાગીરી આશ્રમમાં લૂંટ કરનાર 4 આરોપી ઝડપાયા. સેવકને માર મારી રૂપિયા 30,000ની લૂંટ ચલાવાઈ હતી. લાકડા ન કાપવા દેવા બાબતે માથાકૂટ થઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 11 વર્ષ પૂર્ણ. ભરૂચમાં સિદ્ધિઓનું પ્રદર્શન યોજાયું.
ભરૂચની આશ્રય સોસાયટી પાસે આવેલ ભગવાન જગન્નાથ મંદિરે ઓડિશા પ્રથા નિમિત્તે ભગવાનની દેવ સ્નાન પૂર્ણિમાનું આયોજન કરવામાં આવ્યું. તવરા મંગલમઠ ખાતે ભક્તિભાવથી સંત કબીર જયંતિની ઉજવણી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.